નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ માંડવીને ઉગારનાર શંભુજી વકિલ સાથે બનેલી ઘટના. કોઈ મદગેલી જુવતી જેવો એ તાપીનો જળ પ્રવાહ ધીર ગંભીર રીતે વહી રહ્યો છે. તાપીના બંને પડખા દબાવી લેલુંબ વૃક્ષ ઘટાઓ ઝળુંબી રહી છે. તાપીના એ આવા કાંઠા ઉપર હીરે ભર્યા ચાકડા જેવું એ માંડવી ગામ શોભી રહ્યું છે. ઉડીને આંખે વળગે એવી એની રોનક છે. હાંડા જેવડા માંડવી માથે તે દી એ હઠી સંઘના બેસણા છે. હઠી સંઘના હઠ સામે નીચેના સરદારો એ સળવળી ઉઠ્યા હતા. રાજસત્તાને સામે માથું ફેરવી બેઠેલા એ માણસોથી હઠી સંઘની હામ તૂટી રહી હતી. હઠી સંઘના હાથમાંથી રાજસત્તાનો દોર સરવા માંડ્યો હતો. હાલક ડોલક થાતી રાજગાદીને સલામત રાખવા એ ઠાકોરે સુરતની અંગ્રેજ હકુમત સાથે હાથ મિલાવ્યા અને જાણે બુઝાતા દીપકમાં થોડું એમને તેલ પૂર્યું. ત્યારે માંડવીના આવા હાલ હવાલ જોઈ બોધાણના રાણી ધણી થઈ બેઠેલા જીન મિયાની દાઢ ડળકી અને માંડવીના મધને પાડી લેવા એના હાથમાં સળવળી ઉઠ્યા. તેથી બોધાન ઉપર જીન મિયાની બોલ બાલા. એના એક જ ઈશારે આભના થાંભલા જેવા કદાવર માણસો હાથમાં માથા લઈને સાબદા થઈ જાય. જીન મિયાનો એ પડતો બોલ ઝીલાય. આવા જીન મિયાના મોકલ્યા એક કાસદે માંડવીના રાજ દરબારમાં જઈને વાવડ દીધા કે માંડવી બોધાનને હવાલે કરી દો. ફરી બેઠેલા રાજના તાબેદાર નોકરીથી ખખડી ગયેલા ઠાકોરે પોતાના પ્રધાન સુખાનંદ ઉપર નજર નોંધી. સુખાનંદની આંખ ધરતી પર જડાઈ ગઈ હતી. માંડવીમાં ઉઠેલા કલહના કારણે બોગાન માંડવીને મોકો જોઈને પડાવી લેવા માંગતું હતું. નીચે નજરે બેઠેલા સુખાનંદને ઠાકોરે પડકાર્યો, સુખાનંદ! ઠાકોરના અવાજમાં કંપ હતો. એની કાયા ઉપર ધ્રુજારીને થરકાટ હતો. ઠાકોર ઉપર મીટ માંડીને સુખાનંદ બોલ્યો, શો હુકમ છે ઠાકોર? હુકમ બીજો શો હોય? માંડવીને ઉગારવાનો. ઘણું કપરું કામ. પળવાર મૂંગા રહીને ઠાકોરે કહ્યું, તમે બોઘાન જાઓ અને જીન મિયાને સમજાવો. નેકદી લાવી પહોંચો. ચડાવી બોઘાન પહોંચીને સુખાનંદે જીનિયાના પગમાં પાઘડી મૂકી માથું ઝુકાવ્યું કે તરત જ જાણે તોળાઈ રહેલી તલવારનો ઘા થયો ને આંખના પલકારામાં સુખાનંદ સ્વર્ગમાં પહોંચી ગયો. સુખાનંદને એ ઠાર મારીને ત્રણસો માણસોનું કટક વંટોળિયાની જેમ માંડવી માથે ઉપડ્યું અને માંડવીના માર્ગ ઉપર ત્રણસો ઘોડાના એક સાથે પડતા ડાબલાથી એ ધરતીના પડ ધ્રુજવા લાગ્યા. આબમાં ધૂળની ખેપડ ઉડવા લાગી. બોગાનથી તીર વેગે છૂટેલા ત્રણસો અસવારોએ માંડવીના ચોકમાં પડકાર કર્યો.
બોઘાનનું કટક આવ્યાના એ સમાચાર મળતા જ ઠાકોરના હાંજા એ ગગડી અને સુખાનંદના સમાચાર પૂછવાની પણ એ સૌરતા રહી નહીં. મોતને મુઠ્ઠીમાં ભાળી ગયેલા ઠાકોરે જીવ બચાવવા માંડવીને વેગળું કર્યું. ભાગેલા ઠાકોર પારડીના કિલ્લામાં ગાયબ બની ગયા. બોઘાનની ફોજ માંડવીને માથે ઝપટ બોલાવા માંડી. ગામ આખું પારેવાની જેમ ફફડી ઉઠ્યું. આભને ટેકો દે એવા ડુંગરાની એ ટૂંક સામે માથા પછાડે એવા ભજબળિયા કટકની સામે ચુકારોય કરવાની કોઈની મગદુર હાલી નહીં. કાળી ચીચિયારીથી માંડવી ગાજી ઉઠ્યું. આભના પડ ફાટી જાય એવો કાળો બોકાહો બોલવા માંડ્યો. માંડવીની ભર બજારે એ ઘમસાણ ચાલે છે ત્યારે માંડવીના છેવાડેના ખોરડામાં એક જણ નિરાતી નીંદર તાણે છે. બે વાઘ ધરા એવા દેહધારી જુવાનની આંખમાં ઊંઘના ધારણ વળી ગયા છે. એક ધારા ઉઠતા અવાજથી એની આંખ ઉઘડી ગઈ, કાન ચમક્યા. છલાંગ મારીને તે ઊભો થયો. ફટાક કરતા ઘરના બારણા ઉઘડ્યા. ત્યાં તો સાત માણસોનું કટક ભર ચોમાસાની ગાંડી બનેલી નદીના લોઢ મારતા પાણીની જેમ એ પોતાના બારણે આવીને ઊભું રહ્યું. ટોળાના મોવડીએ પડકાર્યો, એલા ઘરમાં જે હોય એ કાઢી દે. સાંભળતા જ જુવાનના એ નવ્વાણું લાખ રૂવાડા અવળા થઈ ગયા. એની આંખમાં સિંદુરિયા શેરડા પડ્યા. ગીરનો સિંહ છલાંગ મારી તરાપ મારે તેમ જુવાન ધોતીઓનો કછોટો મારી ઠેક્યો. તલવાર ઉપાડી પડકાર કર્યો, કોઈ ડગલું આગળ વધ્યા છો તો વધેરાઈ જશો. ક્ષણવાર સાતેયના હાથમાંની તલવાર થંભી ગઈ. આખા આખા માંડવીમાંથી નીકળેલા માથાભારે માનવી ઉપર મીટ માંડીને સરદાર તાડુક્યો, એલા તલવાર મૂકી દે, નહીતર મોતને અને તને જાદુ છેટું નહીં રહે. સરદારની ધમકીથી ધડક્યા વગર જુવાને ડણક દીધી અને તલવાર મૂકવા માટે નથી પકડી, મેદાનમાં ઉતરવા પકડી છે. મરદના દીકરા હો તો થાજો ભાઈડા, જોઈ લો ઝપાટો. અને જુવાને તરવાર વીંજવા માંડી. જાણે આભમાં નાટારંભ કરતી વીજળી વળક વળક વીંજાય એમ તલવાર આટા પાટા રમવા માંડી. જુવાનનું જોમ જોઈને એ કટક ભાંગ કટક ભાંગ્યું. ભાગતા કટકનું પગેરું દબાવતો એ પડકાર કરતો જુવાન પાછળ પડ્યો. બોગાનની ફોજને આ એક જ જુવાન જાણે હજાર હજાર જુવાન રૂપે દેખાણો. ફોજ ભાગી. પારેવાના ટોળા ઉપર જંગલી બિલાડો પડે ને ટોળું ઘરેડાટ કરતું પાંખો ફફડાવી ઉડે એમ સૌ ભાગ્યા. પાદરમાંથી પાછો વળેલો જુવાન દરબારગઢમાં દાખલ થયો.
જાણે ઢૂંઢિયો રાક્ષસ ફરી વળ્યો હોય એમ આખો રાત દરબાર ભેંકાર ભાસ્યો. જુવાનના અંગે અંગમાં હજુય રૌદ્ર રૂપ વ્યાપેલું હતું. આંખમાંથી અંગારા ઝરતા હતા. ગઢમાંથી પાછા ફરેલા જુવાનની નજરે માંડવી ફીરીઓના હાથે ફંફળાઈ ગયેલું લાગ્યું. રાત જામી ગઈ હતી. ઉઘાડા આભમાંથી એ અંધારું ઉતરી ઉતરીને ધરતીને ઢાંકી રહેલું. જુવાને ઘોડો સાબતો કર્યો અને પળનું મોડું કર્યા વગર સુરતને પંથે પડ્યો. એ જ્યારે સુરતની કોઠીમાં પૂગ્યો ત્યારે ઉગમણા આભમાંથી ભગવાન સૂરજના કિરણો છૂટી ગયા હતા. એના તેજના લીસોટા તાપીના પાણીમાં એ ઝળકતા હતા. પંખીઓનો કિલોલ શરૂ થઈ ગયો હતો. એ વેટાણે માંડવીના જુવાને સુરતના કલેક્ટર એનક્રોન બારણે ટકોરા માર્યા. અંદરથી અવાજ ઉઠ્યો, કોણ? હું કોણ? કલેક્ટર એનક્રોના સંતરીએ બંધ ડેલીમાંથી સામો પ્રશ્ન કર્યો. હું શંભુજી વકીલ. ક્યાંથી આવો છો? માંડવીથી. ને કીચોડ કરતા બારણા ઉઘડ્યા. સંતરીએ જઈને કલેક્ટરને શંભુજી વકીલ આવ્યાની જાણ કરી. જાગૃત અંગ્રેજ અમલદારે હુકમ દીધો, અંદર આને દો. જેવો શંભુજી વકીલ દાખલ થયો કે તરત જ બંદૂકની ગોળી જેવો એ પ્રતિભાશાળી એ અમલદારનો સવાલ છૂટ્યો, ક્યા બાત હે? શંભુજીએ માંડવી માથે પડેલી આફતની વાત કરી. સાંભળતા જ ગોરા અમલદારની એ આંખ ચમકી. તરત જ તેણે લશ્કરના વડા કર્નલ ક્રિથની સાથે મસલત કરી. ક્રિથે શંભુજી વકીલનો વાહો થાબડ્યો. તાબડતોડ કર્નલ ક્રિથનું બોધાન બોઘાનના બળવાખોરોને ખોખરા કરવાનું ફરમાન છૂટ્યું ને કેપ્ટન કનિંગહામ ઘોડેસવાર ટુકડી સાથે બોઘાન ઉપડી ગયો. સફેદ અશ્વ સફેદ અશ્વ ઉપર આરૂઢ થયેલા કેપ્ટન કનિંગહામની એક બાજુ શંભુજી વકીલ અને બીજી બાજુ દેશી રાજ્ય અને અંગ્રેજ વચ્ચેનો વહીવટદાર ધનજી શાહ પોતાના ઘોડા દોડાવે જાય છે. બપોર થતા તો મારણ પછી અજગર ઝાડને જેમ ભરડો લે એમ અંગ્રેજ ફોજે બોઘાનને ભરડો લીધો. અંદરથી સળી પણ બહાર સરકે નહીં એવી કડક કિલ્લેબંધી ગોઠવી દીધી. બહારથી ચકલું અંદર ન ફરકે એવો ચોકી પહેરો લાગી ગયો. કેપ્ટન કનિંગહામે ધનજી શાહ સાથે બોઘાનના જીન મિયાને કહેવરાવ્યું હશે કે હથિયાર હેઠા મૂકી શરણે આવો, નહીતર બોઘાનને ભડકે બાળી જેવો. ધનજી શાહે બોઘાનના ચોકમાં એ પગ મૂક્યો કે તરત જ એ આભમાં તોળાઈ રહેલ તલવારોના ઝાટકા પડવા માંડ્યા. આંખના પલકારામાં એ ધનજી શાહના રાય રાય જેવડા કટકા થઈ ગયા. છાવણીમાં સમાચાર મળતા જ કનિંગહામ અને શંભુજી વકીલ એ મોતને મુઠ્ઠીમાં લઈ અને બોઘાનના ચોકમાં ખાબક્યા. શંભુજી વકીલ તલવાર તાણીને એ તાડુક્યો.
આવો મેદાનમાં. શંભુજીના પડકારનો જવાબ એક સાથે સો સો તલવારો આપવા માંડી. કનિંગહામને લાગ્યું કે શંભુજી વકીલ જોખમમાં છે, એટલે એટલે એણે કહ્યું, હું આવું છું મેદાનમાં. ના, હું એકલો બસ છું. ત્યાં તો શંભુજીની સામે એ બીજી બાજુથી પચીસનું ટોળું આવ્યું. લોકી ખાઈને શંભુજી પચીસે ને લોકી ખાઈને પચીસે ના નિશાન ચૂકવી બહાર નીકળી ગયો. શંભુજીની ના છતાંય કેપ્ટન કનિંગહામે પોતાની તાકાતને કામે લગાડી. એક બાજુ દુશ્મનના ઘાથી લોહીમાં નાહી રહેલો વકીલ અને બીજી બાજુ એ ચાલીસ ઘોડેસવારો સહિત કનિંગહામ મેદાનમાં ઉતર્યો અને બાજરાના એ ડુંડા વાઢે એમ બળવાખોરોના માથા વાઢી લીધા. મોતને બે ડગલા ઠેલીને રણ મેદાનમાં લડી જાણનાર માંડવીના મર્દને કનિંગહામ જોઈ રહ્યા. શંકરના ગણ જેવા શંભુજીને દુશ્મનોએ ઘેર્યો, પણ એની ઉપર ઘા પડે પહેલા ફૌજના ફળોફળ ઘા પડવા માંડ્યા. બુદ્ધિ અને બળને બાથ ભીડી જીવી જાણનાર શંભુજી મરદાઈને માંડવે એ મહાલવા લાગ્યો. આખરે બસો બળવાખોરોના માથા વાઢીને જ્યારે બોઘાણના ચોકમાં વિજયનો વાવટો ફરકાયો ત્યારે એ બળવાખોરનો સરદાર લુહારની કોઢમાં ભરાઈ બેઠો હતો. સંતાયેલા સરદારને બહાર કાઢી કેપ્ટન કનિંગહામે બોઘાણના ચોકમાં ઠાર મારી અને માંડવી આવ્યો સોંપી. છપ્પનમી રેજિમેન્ટ પારડીના કિલ્લામાં બેઠેલા ઠાકોરને ગાદી પાછી આજે પણ માંડવીને મોતના મોઢામાંથી ઉગારનાર શંભુજી વકીલની વીરતાને વધાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. આપણી સંસ્કૃતિ સાથે મળશું આગળના વિડીયોમાં. જય માતાજી.